કેમ કે આજે આપણે જવાનું છે બાળકો માટે બિસ્કિટ વિતરણ. જો હજી આપણે લાદી પ્લાસ્ટર ને એવું બધું બાકી છે. હવે શું કામ બાકી રહ્યું તારે?
હવે નાસ્તો કરવાનો છે.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં થશે તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો જો બપોર થઈ ગયા છે અને આજે આપણે વ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે આજે આપણે જવાનું છે બાળકો માટે બિસ્કિટ વિતરણ કરવા. જો તો આમાં બિસ્કિટ લઈ લીધા છે, જો જોઈ શકો છો. તો આપણે પાલીતાણા જવાનું છે બિસ્કિટ વિતરણ કરવા. જો આ બધા આખો કોથળો ભર્યો છે બિસ્કિટનો. તો આપણે જવાનું છે પાલીતાણા. તો અમારા વૈષ્ણવી બેન જો અહીંયા શું કરો છો વૈષ્ણવી બેન?
વૈષ્ણવ બેન હારા થાય છે એટલે આવું છે તે ઈ રોવે છે વૈષ્ણવ બેન અમારા.
વૈષ્ણવી બેન તમારે આવું છે? હે
ટાટા કે છો કે જવું છે?
ટાટા કહી ગયો, ટાટા
ટાટા કહી દો, આમ આમ કહી દો, બાય બાય કે તમે.
તો હવે અમારે જવાનું છે અને વાગી ગયા છે, જોઈ શકો છો 12 વાગવા આવ્યા છે. તો હવે અમે ફટાફટ નીકળવી અને જો આની પર રાંધવાનું કામકાજ શરૂ થઈ ગયું છે.
હાલા કરવું, હાલા કરવા છે.
તો હવે અપ્પુભાઈ આવે એની વાટે થઈ, હવે અપ્પુભાઈ આવે એટલે જાવી આપણે. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ પાલીતાણા જવા અને જોઈ શકો છો અપ્પુભાઈ ગાડી હાકે છે અને આપણે પહોંચી ગયા છીએ. કયું કહેવાય? સતવા બાબા. આ છે સતવા બાબા સ્કૂલ. આપણે પાલીતાણા પહોંચીને મળીએ. કન્ટિન્યુ બન્યા. ફાઇનલી આપણે પૂજી ગયા છીએ ઘરે અને જો અહીંયા હાલે છે બા.
પેટમાં મૂક્યા.
જો ટેઠવા મૂક્યા છે ને આ બે હાહુઓ બેસી ગયા હારે. મસ્ત ફાઇનલી નાઈન ધોઈને ધોળી ધોળી થઈ ગયો પણ.
અવડો જો કાળો ઓલો લાવ્યા છે, પાટીઓ લાવ્યા, એને માથે ઢાંકવાનું લાવ્યા છે, પાણીની કટુડીઓ લાવ્યા છે,
પાટીઓ લાવ્યા છે.
હા,
કેળા લાવ્યા છે.
ધોળી ધોળી દિવસે દિવસે કેમ થતી જશો હે તું?
હું ક્યાં કે તમે વાડીએ બાડીએ થવા જશો, ઘેર ને ઘેર રાખો એમાં ધોળી થતી જાવ ને.
હું સો પર છું.
કાંઈ નહીં.
તો કેમ ધોળી થઈ જા? તો કેમ ધોળી થઈ જા?
વાડીએ જવા દેતા હોય તો કાળે થવા, ઘેર ને ઘેરે રાખો એમાં ધોળી થઈ ગઈ.
2 hours later.
જો મિત્રો, અમે જ આવી છીએ બીપીએલમાં, તો અમારે પેલા વૈષ્ણવી બેન ઉતાવળા થઈ ગયા છે. જુઓ તો એની સાઈ હોય તો લઈ લીધી છે અમારી.
બીપીએલમાં આપણે ઓલું ઘર છે અહીંયા જવાનું છે કા?
હા હો, હેલો.
બ્લોગમાં તો કોઈ દી બતાવ્યું નહીં હોય, પણ આજ બતાવશું આપણે. તો આપણે જાવી.
તો આમાં અમારા વૈષ્ણવ બેનને નવરાઈ દેવા છે ના પાણી ગરમ.
ટાંકો ભર્યો જ છે અહીંયા. ક્યાં વૈષ્ણવી બેન? આપણી ફોર વ્હીલ પણ ત્યાં પડી છે.
હા, હેલો.
તો જાવું છે ને?
હા કે ગાડીની ચાવી આપજો તાર પપ્પાને.
હે, જાવું છે ને? જાવું છે ને? હેંડો તો તડકો થઈ ગયો છે, તો આપણે જાવી હવે અને વૈષ્ણવી બેનને નવરાવાના છે. કાં વૈષ્ણવી, તાર નાવાનું છે? હે, બોલતા શીખી ગયો પણ બોલતી નથી શીબર.
હા, એમાં વૈષ્ણવી બેનને નાવાનું છે.
તો ફાઇનલી મિત્રો આપણે પૂજી જાય છે આપણા બીપીએલ વાળા ઘરે. જોઈએ કશો આ છે આપણું બીપીએલ વાળું ઘરના એની પાસે વાળવાનું સાફ સફાઈનું કામકાજ હાલે છે. અને જો આપણું ઘર છે, તો આનો ફૂલ વ્લોગ જોવે તો કમેન્ટમાં કહીજો, તો આપણે ફૂલ વ્લોગ બતાવશું કા.
હા હો.
તો આખો ઘરનો રૂમ ટૂર આપશું. અને અમારા વૈષ્ણવીબેન જો ગાડીમાં બેસી ગયા છે. એ વૈષ્ણવીબેન, એ શું કરો છો?
દોડા કેવા મીણા અમારે વૈષ્ણવી.
હે, તો જો આપણી ગાડીમાં ટાયરમાં હવા કોઈકે કાઢી નાખી છે. હાવ કા વહી ગઈ છે, આપણને બહુ ખબર તો નથી. હાવ વહી ગઈ છે, તો ટાયર ખોલવું પડશે. તો ટાયર ખોલી નાખ્યું ને આપણે પંચરમાં લઈ જવું પડશે કા. તો જો આવું છે આપણું કાંઈક ઘર. જો રૂમ ટૂર જોતો હોય તો કમેન્ટમાં કહેજો, તો આપણે રૂમ ટૂર પણ આપશું. અને જો હજી આપણે લાદી પ્લાસ્ટર ને એવું બધું બાકી છે, કેમ કે અહીંયા રહેવા આવવાનું હોય નહીં અને આપણે ઓલા ઘરે તે જાજુ રહેવી છે એટલે આવી નહીં કાંઈ. વૈષ્ણવી બેનને તો મજા આવી ગઈ હો અંદર ફોર વ્હીલમાં. જો આમાં ફળિયું આ ઘરે તો ઘણું છે, જોઈએ કહો છો તમે.
આ બાજુ અમારો મીઠો લીમડો થઈ ગયો છે મોટો.
મીઠો લીમડો મોટો થઈ ગયો.
એમ વાયરમાં વાયરમાં જરીક સીટ આગળ કરી નાખો તો
ટીંગાય જાય, ટીંગાઈને ટીંગાઈને પડી જવાની છે તું. વૈષ્ણવી બેન સીટ થોડીક આગળ કરી નાખી, ધક્કો મારજો વાહેથી થોડોક મારી ગયા મારી દે. થઈ જશે
હવે નહીં લાગે.
પૂરું
પૂરું.
રેડી. લ્યો, વૈષ્ણવી બેનની સીટ આગળ કરી નાખી એટલે પડે નહીં હવે કા.
હા,
હવે શું કામ બાકી રહ્યું તારે?
હવે નાસ્તો કરવાનો છે. ફેરીને લાવ્યા છે એ નાસ્તો.
તો પેલા ટાયર ખોલી નાખું હું, પછી નાસ્તો કરવી.
તો એનો ટાયર ખોલી નાખ્યું. આમ જો અમારા વૈષ્ણવી બેન કે હળિયા હેઠા ન બેહે હો અમારા બેન પણ.
<laughs> તો હાલો, હું જો આપણે બધું કાઢી લીધું છે જેક ને એવું, તો જેક લગાડીને ટાયર ખોલી નાખવી. હા,
હા, એનો તો જો મિત્રો, અમારા વૈષ્ણવ બેન આયા ટીંગાણા જોઈએ એક છો જો.
તો ફાઇનલી મિત્રો, આપણે જો જેક તો મારી દીધો છે, ગમે ગમે એમ કરીને બળ કરી કરી ટાયર ઓછું કરી નાખ્યું છે. જુઓ, તો ટાયર ખોલવાનું છે આપણે. અને જો પરસેવો પણ વળી ગયો છે. તો મિત્રો, આપણું ટાયર ખુલી ગયું છે. હવે આપણે આને લઈ જવાનું છે પંચર કરવા. જો તો કાઢી નાખ્યું છે. હા, હવા વહી ગઈ છે. હવે ક્યાંથી પંચર હોય કોને ખબર. ટાયર તો એકદમ બ્રાન્ડ ન્યૂ છે, પણ હવે આપણે પંચર પડી ગયું છે. તો પંચર કરાવવા જઈ પેલા આપણે એવો નાસ્તો કરી લઈએ કા?
હા, જુઓ નાસ્તો છે ઠેલીમાં.
તો પેલો નાસ્તો કરી લઈએ ને જો હાથ બાથ ધોઈ નાખ્યો એની પણ. તો જો આપણે હાથ ધોઈ નાખ્યા છે ને, હવે આપણે કેમેરામેનનો વીડિયો ઉતારી લેવી.
જો અમારા વૈષ્ણવી બેન, હેંડો નાસ્તો કરવા વૈષ્ણવી બેન,
ફેશની બેને તો આખી હાવણી વીખી નાખી. અને હવે આપણે નાસ્તો કરી લેવી.
હેંડો નાસ્તો કરવા.
હા, તમે બધા પણ હાલો. અને જો આનો નાસ્તો કેવો છે, જો આ ગુલાબી પપુજી કોને કોને ભાવે છે કમેન્ટ કરી દેજો. ટોપલા, ભૂંગળા, પાઉસ ને આવો નાસ્તો હોય આ બાયુનો.
આમ જો અમારા વૈષ્ણવી બેન,
હા
હા.
મિત્રો, જો આપણે નાસ્તો કરી નાખ્યો છે તૈયાર, અને જો આ બધા ખાવા મળ્યા છે અને અમારા વૈષ્ણવી બેન પણ ખાવા મળ્યા છે. તો હાલો આપણે પણ થોડુંક ખાઈ લેવી. તો ફાઇનલી મિત્રો, આપણે પૂજી ગયા છીએ ઘરે અને આજના વ્લોગમાં બસ આટલું જ. જો વ્લોગ ગમો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.